આપણા સનાતન ધર્મમાં દરેક કાર્યો વિધિપૂર્વક કરવામાં આવે છે, એટલે કે આપણા જે ધાર્મિક ગ્રંથો છે તેને અનુસરીને જો શાસ્ત્રો મુજબ વિધિપૂર્વક કાર્યો કરવામાં આવે તે કાર્યોનું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. તેવી જ રીતે આપણા શાસ્ત્રોમાં શ્રાદ્ધ કઈ રીતે કરવું જોઈએ તેની સંપૂર્ણ વિધિ દર્શાવેલ છે. તે મુજબ shradh karvani vidhi આ મુજબ છે. પિતૃપક્ષમાં shradh karvani vidhi. આ વિધિ કરતી વખતે એક ખાસ ધ્યાનમાં રાખવું કે આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કર્યા બાદ સૂર્યનારાયણ ભગવાનને જળ ચડાવવું. આ દિવસે પિતૃઓની પૂજા કરવી તેમજ તેમના ફોટાને ફૂલનો હાર ચડાવવો, દીપ પ્રગટાવીને પૂર્વજોને ભાવતા ભોજન ધરાવવા અને ગાયના દૂધની ખીર અને પૂરી અવશ્ય બનાવવી. દિવસના આઠમા મુહૂર્ત એટલે કે કુતુબ કાળમાં આપણે શ્રાદ્ધ કરવું જોઈએ. આ સમયગાળો સવારે 11:36થી 12:24 સુધીનો હોય છે. તેમજ આ દિવસે ઉપવાસ અવશ્ય કરવો. શ્રાદ્ધ કર્યા બાદ જ પોતે ભોજન ગ્રહણ કરવું. શ્રાદ્ધના દિવસે બનાવવામાં આવેલા ભોજનથી 5 જીવોને ભોજન અર્પણ કરવું. એમાં શ્વાન, કાગડો, કીડી, પિતૃદેવ અને ગાયને ભોજન ખવડાવવું. પિતૃઓને ખીર અર્પણ કરવી. પિતૃપક્ષમાં શ્રાદ્ધના દિવસે તર્પણ કરવા માટે તાંબાના કળશમાં જળ લઈને ગંગાજળ ઉમેરવું. તેમાં કાળા તલ, ચંદન, દર્ભ ઘાસ વગેરે ઉમેરવું અને દક્ષિણ દિશામાં મુખ રાખીને તે પિતૃઓને અર્પણ કરી દેવું. પિતૃપક્ષમાં બ્રાહ્મણને ભોજન કરાવવાનું ઘણું મહત્વ છે. તેમજ યથાશક્તિ પ્રમાણે દાન કરવું જોઈએ. બ્રાહ્મણને સીધું અનાજ કે વસ્ત્ર પણ દાન કરી શકાય છે. આ દિવસે ગરીબ વ્યક્તિ કે જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ કરવી જોઈએ અને તેમને ભોજન અર્પણ કરવું જોઈએ. આ દિવસે જો ગાયને ઘાસચારો નાખવામાં આવે પિતૃઓની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. પિતૃપક્ષમાં શ્રાદ્ધ કર્યા બાદ પૂર્વજોની ક્ષમા યાચના કરવી, કારણ કે તેમના જ આશીર્વાદથી આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. પિતૃપક્ષ દરમિયાન શ્રાદ્ધના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાના 7મા અધ્યાયનો પાઠ કરવામાં આવે પૂર્વજોને મુક્તિ અને મોક્ષ મળે છે. તેથી શ્રાદ્ધ દરમિયાન આ અધ્યાયનો વધુમાં વધુ પાઠ કરવો, જેથી પિતૃદોષમાંથી મુક્તિ મળશે એમ શ્રી કૃષ્ણ ભગવાને પણ કહેલ છે. પિતૃપક્ષ દરમિયાન જો આપણને આ શુભ સંકેત મળે તો સમજવું કે પિતૃઓની આપણી પર વિશેષ કૃપા છે અને તેઓ આપણાથી ખુશ છે. નંબર 1, વિષ્ણુ પુરાણ મુજબ કાગડો આવીને આપણી છત પર બેસે તો આપણે એમ વિચારવું કે આપણા પિતૃ પધારી ચૂક્યા છે, અથવા કાગડો તમારા ખભા પર બેસે તો પણ શુભ મનાય છે. નંબર 2, જો પિતૃપક્ષ દરમિયાન કાગડો તમારા ઘરના ભોજન પર બેસે તો પણ શુભ માનવામાં આવે છે. આમ થાય તો તમારા ઘરમાં ધન વૈભવ અને સુખ સમૃદ્ધિ વધે છે. નંબર 3, આપણા ધર્મમાં ગાયને માતા કહેવામાં આવે છે. જો પિતૃપક્ષ દરમિયાન ગાય અને કાગડો બંને સાથે જોવા મળે તો અતિ શુભ માનવામાં આવે છે. નંબર 4, જો તમને સપનામાં પિતૃઓ દેખાય તો તે પણ એક શુભ સંકેત છે. સપનામાં તમને તમારા પિતૃઓ આશીર્વાદ આપતા કે હસતા દેખાય તો પણ શુભ માનવામાં આવે છે. નંબર 5, જો તમને સપનામાં સ્વર્ગ દેખાય તેને પણ શુભ માનવામાં આવે છે. તમારા જીવનમાં જો તમારા કાર્યો અટકતા હોય અને તે કાર્યો પિતૃપક્ષ દરમિયાન પૂર્ણ થઈ જાય તો પણ શુભ માનવામાં આવે છે. એમ કહી શકાય કે પિતૃઓ તમારાથી ખુશ છે. જો તમને આવા સંકેતો મળે તો એમ સમજવું તમારા પૂર્વજો એટલે કે પિતૃઓની તમારા પર વિશેષ કૃપા છે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા વિડીયોની માહિતી નિરંતર મળતી રહે.